આગળ આગળ એમ આગળ. હા બાબા,
પટેલ કે ગાયો હારી આજ તો જ આવ્યો ને કે બીજી મિનિટમાં ઘરે કે
ઠીક છે, મહેનત પર મળે બિચારી.
આ રહ્યો આંખ લઉં.
ગાયો આમ હતી ખડમે લોય લોય ફેરતા, પણ ફોન આવે મેં ગોપાનો. પછી અહીં ઓગા પડી હતી, બે ભારી લઈ નાસી ઓગા.
હા હોય છોકરો બિચારો નાનો
હવે નાનો હોય આમ તો મારો બેટો વધતો નહીં ને, કે વરસ તો 12-13 થઈ ગયા. હાલે.
ભલે ઊભી ઊભી ડગો આજનો ફોટો પાડી.
ભગર લાલે થઈ જાય એમ ધ્યાન રાખજો.
નહીં થઈ જાય, નહીં નહીં થઈ જાય.
હમ.
આવું હે જગા ભાઈ ખાતું અમારું એમ ને.
સારું.
આમનો એ લીધું બાપુ, તમે આવતા રહો જગા ભાઈ તમારા.
પૂરી પૂરી હા હે ઓન કાઢી નાખજો, ઓન કાઢી નાખજો.
ભાઈ, ધ્યાન રાખજો.
ઓ કાઢવા પણ કીધું આ બીમારી હે હતી પણ ના કાઢે.
હા હા
આ રાવતિયાના માસનું પાંચ કારણ ઉપર હતી.
ઓ હો ભાઈ
ના, નહીં તો પેલું નાકમાં હોય ને બુરું ઢરી ગયું બુરું.
ઓય ફોન
આનો બાપ તમારી પાસે છે કા?
ઓય
બરાબર.
રાવતિયામ તમ તમને બાપા
આવો એક મારા જોડે તૈયાર થાય, પણ ધોળો હે ને આ કાળો.
ઓય કારો ઓ એવો નવો છે.
સોંજો ધોરો સોર્યો
આવો ને આવો.
તો ધોરે.
જુ જુ નામ શું રાખ્યું?
અમે તો બાપા ધમોર કી અને મને હું તો ઓલો છોકરો બોલાવે એટલે આવે ખાણ ખાવા, હું તો મેલતો નહીં.
હમ ભૂત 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 ભૂરી છે નાનું ભલે ઊભો
સાગર બોલાજી. ડોક્ટર સાહેબ ઓન જીવાડે.
ભૂત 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 ભૂત.
ઓળખે ને?
સેમ આવો થયો હ.
હતો ભાઈ આવ્યો, હતો ભાઈ આવ્યો.
હે બાબા.
મને તો એની માં કેવી છે ને કેવી છે.
મેં ભરતલાલ ઉંમરમાં એનો હશે ઓનાથી.
આજે એ તો તને ભગવાને આજે હોનો ટકરો તમને ખોરામ નાખી ગયા.
એમ.
આખી ગુજરાત ફરી આવો નહીં વાગ્યા.
હે
એના માં જેવી ક્યાં ગાય નથી.
હા,
બાપા બાપા પર 5 વર્ષ હું મહેનત ન હતો.
તો સારું, ભગવાન તમને દીધો ને, અમે રાજી છીએ.
પણ હવે તમે આર્યો થઈ ગયો, ચાલુ થયો?
ને કે
હા,
ના ના
ઓલા કા કે
હજુ નહીં થયો.
ના,
ને એને વળી આ માયમાં શું કે કાઢી મેલજો, કાઢી મેલજો, ઘણા કહેવા.
મને ખૂબ કહે છે, પણ મેં અહીં સહી ગયો બાપા જોડે અને પૂછીને મને ખૂબ કીધું કે તું આને ના રાખ, ના રાખ.
હા,
પણ હું આ તો રબારી ભરોડ શું દુબજા વાળી કીધું.
કોણ કે? હા હા હા,
મેં કીધું તમને પોય તો તને એવું કે તમને
હવે હું એમ કેવા કરતો હતો, કીધું તૈયાર થયો હોય તો પેલા નાખો કરવા પડે,
હોય. હા, હવે ઓલો આ ગાય ફરવા છે કે
પણ આજે તો કીધું હવે હચવે તો ઓનારે ફરક હતી.
ઉનાળા થઈ જાય. જો થઈ જાય ને તો ભૂલ કરતા નહીં, તો પેલા કહતો કરી દેજો ગમે તે હોય તો.
હજી ઉનાળામાં ઓણ ફરવા નથી દેતી. હા,
એમ
હા,
આ ઉનાળામાં ઓણ એને ઝાડ છે.
હું કેવું ભરતલાલ?
હું એ જ કહું કે નચિયો બચ્ચો.
આ કારની ઓળખી, આ કારણે બધા ને તો
એ ત્યો આવ્યો અને હાલ વાળામાં રહ્યો એનો હે ને
મને એના
ઈ આ બે વચમાં કાર ઉભો, માથે બે ઉભો, એને એક પલ્લી વાસળી ઊભી.
નહીં, એ તો સારો છે.
બચ્ચો, એ ગમે તે ખાનું પાવ પણ પાઘડી બહુ ફરી પડે.
બહુ પડશે.
આ રહ્યો બનાવી દે.
આ બે વાસળી.
સતાભાઈ, આજ સુધીની જે મજૂરી રહે ને એ આરે ઉગાડી દેશે.
બસ તમારા આશીર્વાદ.
અને મને યાદ કરજો તમે ના જગા ભાઈ આયા હતા ને કહેતા ગયા હતા.
પલ્લી વાસળી આવી ને એ પલ્લી
હા,
એમાં
બે આ અને બે આ 5 આમે અને 10 વાસળી કરી. આ ના
એ ખરો રૂપાળો બધું સાચો, પણ પાઘડી ફોરી વાસળીઓની ફોરી રહે અને એની પૂઈની ફરી પડવા
ચાકરી સારી કરી છે ગાય જબર.
બાપા મંદવાડે ખાધી નાખી ને કે આ કંઈક નહીં હરતા એમ કહેતા હતા કે ના બરોબર, પણ આજે આ ઘરે જાય એટલે એમને ખાવું એટલું નાખવું.
હા હા, ચાકરી તો કરી છે. આવી હું અમદાવાદમાં લેબોરેટરી બેઠી છે માતી નથી.
ના એ ને
એવી નથી હો. એ તો આપણે હું ઝોકમાં દેખો ને, બધા ચાર બાર ઘણું પડે છે, ખાય છે મગફળી ચાર ડ્રાઈ ખાય છે એમ આવે.
દોટીને ધ્યાન રાખજો.
પોર બધી ગાયો હકાઈ મિલી, હોર ગાયો હતી તો હાથથી મણ મેં ચરો લીધો હતો.
હમ
ખબર હવારમાં છોડી મિલી ચલે બે.
આ મગફળી ક્યાં લીધી?
હે
આ મગફળી ચરો ક્યાં લીધી?
આ અહીં ના આવી, આ બેસી ના આવી. અહીં તો ઓન નથી ભાઈ.
એ ખાડો રહ્યો ને ધાખડી, એની આ તોરીગા મોટી, આ મોટી રહી અને પલના બે ઢોરીએ ને ઓરણ કઈ ત્રણ એક આ વચમાં ઊભું, આ ચાર ઢોરી ખાડાના.
હમ હમ.
હવાઈ જાય ત્યાં એના બધું વિફરી જાય. ને આ આંખો કે આંખા
અરે ઓલા દાહા બાજુ મોજ્યું નતો તારો લખમણ મારવાળો લઈ ગયા આઈનો, અને શેકાબા પપ્પા વાળી રાવતી
એ ઓ ઓહો એનો બરોબર.
આ જહા
નો
હા હા હા,
બાજોડેથી લીધો.
ના, આ દારડી કાબા
ડાલડી માં
ડાલડી
હા
પપ્પા રાવતી ને એ
એની
હા હા હા.
રાવતી નો.
માં જબર છે કાંઈ.
નહીં હોય એનો હક પાકી ખબર.
હે મુના ભૂલો પડો. હું તો દાદા જગા ભાઈ આજ મુલાકાત થઈ ને કે દુનિયા ફરી વરું. હે
ના, આંખો હાલો હલો, એ આંખો હતો ને મુજ્યો, એ થોડો સિંગાનો ફોરવો.
દુનિયા જગા ભાઈ એક જ તમે ટચમાં નહીં ને ગમે તો ફરી વરું. પા આ નજરે બહુ રાખો, આમ બાળકો ચાહે આટલે નો ને યાર, પણ નજર જબર રાખો. ઢોરની આંખ લાઈન નજર જબર રાખો. જો બાપાને ખબર નહીં હોય.
અમે તમને ના અમે ગાયો
ના ના, બગાડ બહુ મારી ગામ બગાડ થયો ને એવો ચાય નહીં. મારે સુરનગર જિલ્લામાં મેં પહેલો નંબર લીધો, એવોર્ડ લીધેલો. મને દિલ્હી 10,000 ઇનામ મળ્યું ને એવોર્ડ મારા ગામમાં તાલ પાકો મળ્યો તો એવોર્ડ લીધેલો.
આખલો ભૂલ ખાધી હોય તો જ થાય.
પાછો કોઈ હારો જડ્યો નહીં મારું બેટું બધું મમ્મી મમ્મી પછી
હમ
હવે એને આને ન કાઢજો ભૂરી વાળાને, હવે કોરે ને કાઢવાનું
એને નહીં કાઢવાનો
હમ. તો અમે તમે ઢોર જુદો કરતા હોય ને ભાઈ, આરે પોકળો તો આખલો ના કઢાય અરે,
આવશે ઘણા તાના કરે
તો જુદા તો કરું છું,
તો પછી એને કાયમ રાખવો જ પડે.
જુદા તો કરું.
એનો વાસળો એને ધોળો નહીં થવા દેવાનો.
એમાં હે.
મુકતા મુકતા મારે નહીં પણ મેલ. અમે શું જગા ભાઈ એક આવો માણસ એટલે આડાવડા આડાવડા રાખો
પણ એ પાછું હારું ચોક હારો હોય મેલો હોય પડે ને ભાઈ, નકર પાછું એ તો હતું એનું એ થાય છે.
બસ. એક ભેટી સડે બીજી ભેટી ઉતરવાનો.
હા, એ પાછું હતું એનું એ.
આમાં કાઢવું પડે ને. આના કેટલા વાસડા છે?
આવા પોચ
થોડા ના, કાળા ધોળો.
રોડમાં કરે, રોડ ત્યાં એમ કરતો.
મેં થોડો ગાયોમાં હમણાં ઢીલો પેલો મેલ્યો એટલે થોડો ફરો પડી ગયો, નકર જો એમના એમ ધાવતો તો, જો એમના એમ રહ્યો હોત ને તો તારે ગાયો વટી ગયો હોત.
તું એને એવો નવો છે.
આમ તો મૂકેલું છે, ફેસબુકમાં મૂકેલું છે.
કેનો?
હા, આપણે આ પેલું ડિલિવરી એવોર્ડ શેમાં મૂકેલો છે? યુટ્યુબમાં. યુટ્યુબમાં મૂકેલો. અગર મને ખબર છે તું મારવાનો.
મંદવાડ બહુ નડે તો બાપા, બે વખત કાઢી નાખ્યું બીજેથી.
એ હોય ને માલ એમ.
બસ ઈ તો હોય તો વખત તો રહેવાનો.
યુટ્યુબમાં મૂકેલા છે, કદાચ જુઓ. હવે તમારું
મને યાદ નહીં, સાગર બોલજો.
શું વાંચું?
આરામથી નાખો.
રાવતી.